વીચી મધુરા, વીચી એટલે લહેરો. શ્રી યમુનાજીની લહેરો તરંગો ઉઠતી હોય, ભ્રમરો પડતા હોય, એને કહ્યું વીચી મધુરા. શ્રી યમુનાજી આપ તો મધુર છો જ, પણ આપના પ્રત્યેક અંગો પણ મધુર છે. યમુનાજીનું માધુર્ય વિશેષ રૂપે મહાપ્રભુજીએ ગાયું, એટલે જ ષોડશ ગ્રંથમાં પહેલો ગ્રંથ યમુનાષ્ટક. કારણ કે જ્યાં સુધી મુકુંદ રતિ વર્ધની ન થાય ત્યાં સુધી અન્ય સિદ્ધાંતો હૃદયારૂઢ કેમ થાય? યમુનાજીમાં સ્નાન અને પાન કરે અને જીવને યમુનાજી અધિકાર આપે પુષ્ટિ ભક્તિનો, ત્યારે જ એનો પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થાય. અને એટલા માટે સૌથી પહેલા યમુનાષ્ટક રૂપે યમુના પાન કરાવી અને પછી આગળના પંદર ગ્રંથોના દર્શન અને છેલ્લે સેવા ફલ પણ. પણ એ ક્યારે થાય? એ સેવાની ફલની પ્રાપ્તિ ક્યારે થાય? ત્યારે યમુનાજીના પાન કર્યા. તો વીચી મધુરા, એ તરંગો મધુર છે. પણ તરંગ અને ભ્રમર ક્યારે પડે? કહ્યું કે ભ્રમર તબ હી પડે. રાસ જ્યારે પ્રભુ કરતા હોય અને ત્યારે ભ્રમરો અને તરંગો ઉઠે છે. શાંત યમુનાજીના જલમાં તરંગ શું છે? તો યમુનાષ્ટકમાં મહાપ્રભુજી સમજાવે છે. તરંગ વીચી શું છે? ભુજાઓ. યમુનાજીની ભુજાઓ. જો જેમ ઠાકોરજીના શ્રીહસ્તની ચર્ચા કરવામાં આવે કે ઊંચો હાથ ઉઠ્યો છે અને બોલાવી રહ્યા છે, જમણા હાથમાં હૃદયને બંધ કરી, એમ મહાપ્રભુજીની મુદ્રા, શ્રી ગુસાઈજીની મુદ્રા અને શ્રી યમુનાજીની મુદ્રા. શ્રીહસ્ત દરેકના પોતાના ભાવ છે. પ્રાણાનાયમ્ય નાસાપુટ નિહિત કરમ કર્ણ રાજદ વિમુક્તમ વંદે ધોર મિલિતાક્ષમ મૃગમદ તિલકમ શ્રી વિઠ્ઠલેશમ સુકેશમ. આમ પ્રાણાયામ કરી રહ્યા છે, ગુસાઈજીની આવી મુદ્રા છે. શ્રી મહાપ્રભુજીની અદેય દાનની મુદ્રા છે, જ્ઞાન મુદ્રા નથી, મહાદાનની, રસદાનની, એ અદેય દાનની મુદ્રા. એમ શ્રી યમુનાજી ડાબા હાથમાં ત્રણ કમળ પકડ્યા છે, જમણા હાથમાં એ કમળની માળા છે. એનો પણ આખો ભાવ, ને ઠાડા નથી, ચાલી રહ્યા છે. શ્રીનાથજી બાબા તો ઠાડા છે, બંને ચરણ સીધા છે, પણ શ્રી યમુનાજીના જ્યારે જ્યારે ચિત્ર જોઈએ ત્યારે ચાલતા શ્રી યમુના. આપણે ત્યાં તો આખો એનો ભાવ છે. એ કમળની માળા શું છે? તો કે ભક્ત રાખત હી હાર કરકે. આ જે હાર છે ને બીજું કાંઈ નથી, જેટલા ભક્તો છે, આ વ્રજભક્તો છે, એમના હૃદય શ્રી યમુનાજીએ આ માળા રૂપે પોતાના હસ્તમાં રાખ્યા છે અને સમસ્ત ગોપીજનોના હૃદયનો પ્રભુ સાથે સંબંધ કરાવવા જઈ રહ્યા. આ કમળની માળા ઠાકોરજીના કંઠમાં ધરાવી અને સમસ્ત ભગવદીઓનો સંગમ ઠાકોરજી સાથે કરાવી. અને એટલા માટે હસ્તમાં કમળની માળા. તરંગ ભુજકંકણ પ્રકટ મુક્તિકા વાલુકા. મહાપ્રભુજીએ પણ દર્શન કર્યા કે જ્યારે યમુનાજીની લહેરો ઉછળતી હોય, સૂર્યના પ્રકાશ પડતા હોય અને એમ રહેલા રજકણો એમાં જ્યારે સૂર્યનો સ્પર્શ થાય ત્યારે ચમકે, ત્યારે મહાપ્રભુજીને તો એવા દર્શન થાય કે સોળે શણગાર સજામાં યા આ ગુજરિયા ચૂડી આપે કંકણ ધારણ કર્યા છે અને મોતીવાળા કંકણ છે અને મોતીના કંકણો ચળકી રહ્યા.
એવી આપની આ વીથી મધુરા છે. વેણુ ગીત આદિમાં તો કહ્યું કે આ ભુજાઓ શું છે? એમ તો રાખ્યું, તબ હી ઇનકી ભુજા વામ ફરકે, બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવ કો, તબ હી ઇનકી ભુજા વામ ફરકે, દોર કર શોર કર જાય પિય સો કહે. એકતાલીસ પદમાં આપણે ગાઈએ છીએ, જીવનું બ્રહ્મ સંબંધ થાય એટલે યમુનાજીની વામ ભુજા ફરકવા લાગે. વામ ભુજા કેમ ફરકે? તો અનેક ભાવ બતાવ્યા. એક ભાવ તો એ બતાવ્યો કે સ્ત્રીનું વામ અંગ ફરકે એટલે શુકન કહેવાય. એટલે કે આમ શુકન થાય કે હવે કંઈક સારું થવાનું છે, હવે કંઈક શુભ થવાનું છે. એટલે કે અનંત જન્મોથી ભટકતો આ વ્રજ ભક્ત ફરી લીલામાં પ્રવેશ્યો છે, એનો ઉત્સવ શ્રી યમુનાજી કરે. યા વામ ભુજા ફરકે એમ એક અર્થ એમ કર્યો કે પુરુષનો જમણો હાથ જુએ જ્યોતિષ હોય ને, અને સ્ત્રીનો ડાબો હાથ જુએ, એટલે કે સ્ત્રીનું સૌભાગ્ય એના વામ અંગમાં છે. એટલે કે વામ ભુજા ફરકે એનો અર્થ એમ બતાવ્યો કે યમુનાજી પોતાનું સૌભાગ્ય આ શરણે આવેલા જીવને આપવા માટે લાલાયિત થઈ ગયા કે ક્યારે મારું સૌભાગ્ય, જે મને પ્રભુ રૂપે સૌભાગ્ય મળ્યું છે, એ સૌભાગ્ય આ જીવને આપી દઉં, જેણે આજે બ્રહ્મ સંબંધ લઈ પ્રભુને થવાનો સંકલ્પ કર્યો, જે આ લીલાનો જીવ છે. આપણે ત્યાં એ પણ પ્રસંગ છે ને કે જ્યારે યમુનાજીને રાસના અધિષ્ઠાત્રી બનાવ્યા સર્વ ગોપીજનોએ અને કહ્યું કે રોજ તો રાધાજી બને, આજે મહારાસના અધિષ્ઠાત્રી આપ બનો, અને મહારાસ કરી. યમુનાજીએ કહ્યું પણ સ્વામીજીને ખબર પડશે તો નારાજ થશે. અરે ના, એ આવે એ પહેલા આપણે મહારાસ કરી લઈશું. અને આજે અધિષ્ઠાત્રી યમુનાજી થયા, મહારાસ થયો છે નિત્ય લીલામાં. કિંકણીઓના શોર ગુંજવા લાગ્યા, ધૂળની ડમરીઓ ઉડવા લાગી અને દૂર નિકુંજમાં બિરાજેલા સ્વામીજીના કર્ણમાં આ કિંકણી અને કંકણીઓના શોર સંભળાયા. થયું શું, મારા વગર રાસ થઈ રહ્યો છે? અને દોડતા દોડતા સ્વામીજી આવવા લાગ્યા. ખબર પડી વ્રજભક્તોને સ્વામીજી નારાજ થયા છે, પધારી રહ્યા છે, શ્રાપ ના આપી દે, એટલે ગભરાયા. યમુનાજી તો જલ પ્રવાહ રૂપે વહેવા લાગ્યા ત્યાં, નદી રૂપે. વ્રજભક્તોને થયું કે અમે ક્યાં જઈએ, તો પુષ્પનું સ્વરૂપ ધારણ કરી માળા બની ઠાકોરજીની કંઠમાં બિરાજી ગઈ. ભાગતા ભાગતા યમુના સ્વામીજી પધાર્યા. ચારે બાજુ જુએ તો કોઈ નથી, એકલા ઠાકોરજી અધર પર વેણું પધરાવીને ઠાડા છે. પ્રભુ કંઈક ગડબડ છે. અરે ના, હું તો એકલો ઊભું છું ને વેણુનાદ કરી રહ્યો છું. મેં મારા કર્ણથી આ કિંકણીઓના શોર સાંભળ્યા છે, હજી ધૂળની ડમરીઓ ઉડી રહી છે, નિશ્ચિત મારા વગર મહારાજ થઈ રહ્યો હતો. અને સ્વામીજીને આવ્યો ક્રોધ અને કંઠમાં દ્રષ્ટિ પડી, જુએ તો વ્રજભક્તો બિરાજેલા છે અને તૂટ પડી મોતીન કી માલા, અને માળા તૂટી અને સમસ્ત વ્રજભક્તો ભૂતલ પર પધાર્યા. અને ત્યારે યમુનાજીને થયું કે મારે કારણે આ વ્રજભક્તો ભૂતલ પર ગયા છે, એટલે પ્રભુ પધારે એના પહેલા હું ભૂતલ પર જઈ અને આ સમસ્ત લીલા પરિકરને ફરી લીલામાં હું પ્રવેશ કરાવીશ. દેહ કારણ શ્રી યમને પથમાઈ, ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે, તાતી અતિ અતુર આતુર જુ ધાઈ.
તાતે અતિ આતુર જુધાઈ. ભક્તના ચિત્તની વૃત્તિ જાણે છે કે આ વ્રજ ભક્તો પ્રભુ વગર જીવી નહીં શકે, પ્રભુ વગર રહી નહીં શકે. આ તો સ્વરૂપમાંથી પ્રગટેલા જીવો છે, સ્વરૂપની સેવા માટે પ્રગટેલા છે, લીલાના પરિકરના જીવો છે, એને સંસારમાં આનંદ નહીં આવે. એટલે એમના ચિત્તની વૃત્તિ જાણી યમુનાજી દોડતા ગયા છે એમને લીલાનો સંબંધ કરાવવા માટે. અને એટલા માટે શ્રી યમુનાજી એમની ભુજા વામ ભુજા ફરકે કે એમનું સૌભાગ્ય આપવા માટે લાલાયિત થયા. યા એક ત્રીજો અર્થ કર્યો કે બ્રહ્મ સંબંધ જબ એ હોત યા જીવ કો તબ હી ઇનકી ભુજા વામ ફરકે. ડાબો હાથ ફરકે, કારણ કે ડાબા હાથમાં ત્રણ કમળ છે. યમુનાજીનું ચિત્ર તમે જુઓ તો એક કળી, એક અર્ધ વિકસિત, એક પૂર્ણ વિકસિત. તો વામ ભુજા ફરકે નો અર્થ એમ કર્યો કે આ ત્રણેય કમળ શું છે? કે પ્રેમની ત્રણેય અવસ્થા, પ્રેમ, આસક્તિ અને વ્યસન. સ્નેહ, આસક્તિ અને વ્યસન, આ ત્રણેય અવસ્થા જે પ્રેમની છે એ ત્રણેય પોતાના ભક્તને આપવા માટે યમુનાજીની વામ ભુજા ફરકે. તો વીચી મધુરા, આપની લહેરો મધુર છે અને લહેરો એ તો ભુજા છે એમ મહાપ્રભુજી આજ્ઞા કરી. અને એ પણ વેણુગીતમાં કહ્યું, નદ્યસ્તદા તદુપધાર્ય મુકુંદ ગીતમ આવર્ત લક્ષિત મનોભવ ભગ્ન વેગાહ આલિંગનમ સ્થગિત મુર્મિ ભુજૈર મુરારી ગૃહ્ણંતિ પાદ યુગલમ કમલોપહારા. કે જ્યારે વેણુનાદ કરતા કરતા ઠાકોરજી યમુનાજીના તટ પરથી પધારતા હોય ત્યારે પોતાની તરંગ રૂપી ભુજાઓને ફેલાવી ફેલાવી અને યમુનાજી ઠાકોરજીના ચરણ પકડવાનો પ્રયાસ કરે અને ન પકડી શકે તો પોતાની અંદર ભ્રમરો પ્રગટાવી કમલોપહારા, કમળોનો ઉપહાર ઠાકોરજીને આપે. એવો ભાવ આપણે ત્યાં બતાવ્યો અને એટલા માટે કહ્યું વીચી મધુરા. આગળ ગાન કરતા કહ્યું સલીલમ મધુરમ. યમુનાજી તો મધુર છે, લહેરો મધુર છે, પણ આપનું જલ પણ મધુર છે. કારણ કે જલ જલ નથી, એ તો સમસ્ત વ્રજનો રસ છે. સમસ્ત વ્રજનો રસ યમુનાજીના જલ રૂપે વહી રહ્યો. એટલે આપણે ત્યાં જલની પણ ગાથા વિશેષ રૂપે કહી, એ સાધારણ નથી. અને એ પણ વ્રજમાં વહેતા યમુના જલની પણ આપણે ત્યાં મહત્તા, કારણ કે યમુનાજીનું ભૌતિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપ. ભૌતિક સ્વરૂપ એ જલ કેવલ ભૌતિક જલ રૂપે છે, આધ્યાત્મિક સ્વરૂપ એ તીર્થ રૂપે છે, જે વિશ્રામ ઘાટે મથુરામાં વહે છે, જ્યાં સ્નાન કરવા માત્રથી સમસ્ત પાપો નિર્મૂલ થઈ જાય. એવા તીર્થ રૂપા યમુનાજી એ યમુનાજીનું આધ્યાત્મિક સ્વરૂપ. પણ અહીંયા તો યમુનાજીનું આધિદૈવિક સ્વરૂપની વાત છે કે જે પ્રભુના શ્રીઅંગમાંથી સુરત શ્રમ બિંદુસી સિંધુસી બહી ચલી, એ જે સ્વરૂપ યમુનાજીનું છે, ક્યાંથી પ્રાગટ્ય છે? એ કેવલ કલિંદ પર્વત પરથી નથી, એ કેવલ સૂર્યમાંથી નથી, પણ રસો વૈસહ એવા પ્રભુના હૃદયમાં બિરાજમાન સૂર્ય જે રસરૂપ છે એમાંથી આ રસ પ્રવાહનું પ્રાગટ્ય છે. એવો ભાવ આપણે ત્યાં યમુનાજીના પ્રાગટ્ય માટે કહેવાય.
અને એટલા માટે એ સાધારણ સૂર્યમાંથી પ્રગટાય તો આધ્યાત્મિક સ્વરૂપ છે, એ તો દેવી રૂપ છે. યમુનાજીના બે ચિત્રો જે હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથોમાં જે યમુનાજીનું સ્વરૂપ મળે છે, એ ચાતલ ઉપર યમુનાજી બે હાથમાં કળશ લઈ અને ઊભા છે, છૂટા કેશ છે, એવું યમુનાજીનું આધ્યાત્મિક ચિત્ર મળે. પણ પુષ્ટિ માર્ગમાં જે યમુનાજીનું સ્વરૂપ છે એ પુષ્ટિ માર્ગ સિવાય બીજે ક્યાંય આરાધ્ય નથી, અથવા હવે પ્રસિદ્ધ થઈ ગયું હશે, પણ આ ચિત્ર કહેવાય છે કે સ્વયં ગોકુલનાથજીએ પોતાના શ્રી હસ્તે દોર્યું હતું. જે યમુનાજીના આધિદૈવિક સખી સ્વરૂપ જે યમુનાજીનું છે એ સ્વરૂપનું આરાધન પુષ્ટિ માર્ગમાં થાય છે. અને એટલા માટે ઘણી વાર એ પ્રશ્ન થાય કે યમુનાજીમાં સ્નાન કરાય, ન કરાય, પાન કરાય, શું કરવું જોઈએ? તો આપણે ત્યાં આધિદૈવિક સ્વરૂપનું આરાધન છે એટલે સ્નાન નથી કરતા, પાન કરીએ. પણ સ્નાન કરવો એ કોઈ ગુનો નથી, દોષ નથી. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, ભગવદીઓએ ગાયું છે પ્રાતઃનાથ, આપણે ત્યાં એ પદ સાહિત્યમાં પણ છે, ભગવદીઓ સ્નાન કરવા જતાય ખરા. પણ જ્યારે આપણને આધિદૈવિક દૃષ્ટિ મળી છે કે યમુનાજી કોઈ નદી નથી, કોઈ તીર્થ નથી, એ તો ઠાકોરજીની ચતુર્થ પ્રિયા છે, અને એમને મારું આવો દેહ કેમ બોળું, આવો જ્યારે ભાવ થાય ત્યારે આ સર્વોત્તમ ભાવ. જો સ્વરૂપ સાધારણ હોઈ શકે પણ ભાવ હંમેશા ઉત્તમ રાખવા. આપણો સર્વોત્તમ ભાવ એ સ્વરૂપનું સામર્થ્ય વધારી દે, એ પણ ઉત્તમ ફલ આપે જ્યારે ઉત્તમ ભાવ રાખીને જાઓ છો. અને એટલા માટે આ જલ સાધારણ નથી. કહ્યું ને, બધા જ અમૃત એક સાથે વહી રહ્યા છે, વ્રજનો સમસ્ત રસ યમુનાજીમાં વહી રહ્યો. સલિલમ મધુરમ, આપનું જલ અમૃત છે. જ્યારે પણ યમુના પાન કરો ને ત્યારે હસ્તમાં લઈ જ્યારે મુખમાં પધરાવો ત્યારે એવો ભાવ કરજો, મારા રોમ રોમ સાથે પ્રભુનો સર્વાંગ સંબંધ થયો છે. આ કોઈ જલ નથી, આ તો ભગવદ રસ છે. આ રસો વૈ શ્રી કૃષ્ણ જ જલ રૂપે રસ રૂપે મારા હસ્તમાં છે અને એને ગ્રહણ કરતા જ મારા રોમ રોમ સાથે એનો સર્વાંગ સંબંધ. આવો ભાવ રાખો તો અલૌકિક રસનો અનુભવ થશે. બંને પ્રભુના એ પરમ તત્વો ચરણ રજ અને અધર રસ, આ બંને જ્યાં એક જ સ્થાને મળી જાય એવું કોઈ સ્થાન હોય એ તો શ્રી યમુનાજીનું જલ છે. ત્યાં રજ પણ છે, સ્ફુરદ અમંદ રેણુ કટામ, જલ કરતા રજ પણ છે, તો પ્રભુનો અધર રસ પણ છે, ભગવદ રસ છે જે શ્રમજલ દ્વારા પ્રગટ થઈ નિત્ય આજે પણ ઠાકોરજી યમુનાજીમાં પધરાવે છે. અને એટલા માટે યમુના પાનથી ચરણ રજ પણ મળે અને ભગવદ રસ પણ મળે. અને એટલા માટે કહ્યું સલિલમ મધુરમ. આગળ કહ્યું કમલ, આ કમલ મધુર છે એમ કહ્યું. યમુનાજીનું નામ લેતા કમલને યાદ કર્યા, કારણ કે યમુનાજી અનંત લાલ કમળ લપટ્યામ, એ કમલોથી આપ્લાવિત છે. અને આ કમળ શું છે? જો આપણે ત્યાં તો અનેક ભાવ પ્રભુ સંબંધી વિચાર કરીએ તો દેખે એક દસ કમલ એક ઠોર યા બીસ કમલ, કેટલા પદો પણ આપણને મળે કે પ્રભુના શ્રીઅંગમાં દસ કમલ બિરાજમાન.
અને દસ કમલનું દર્શન બે એવા જે કે સાઠ કમલ એકઠોર એવા પણ પદ, અનેક પ્રકારના દષ્ટકૂટ પદો જે કહીએ છે કે જે ગૂઢ ભાવાત્મક પદો છે એવા પણ ઉપલબ્ધ આપણે ત્યાં છે. તે કમળની વિશેષ પ્રકારની મહિમા આપણે ત્યાં ગવાય છે. પણ અહીંયા યમુનાજી સંબંધની ચર્ચા થઈ રહી છે તો મને ગુસાઈજીની અષ્ટપદી યાદ આવે કે આ કમળ છે શું યમુનાજી? નમો દેવી યમે યમુને, નમો દેવી યમુને. યમુના અષ્ટપદી અદ્ભુત છે.
યમુને
આજે પણ એ સખી રૂપ યમુનાજીની કૃપાનો અહેસાસ કરવો હોય તો નિત્ય વૈષ્ણવે યમુના અષ્ટપદીનો પાઠ કરે.
જય
વાર્તા સાહિત્ય પ્રસંગ કહે છે કે ભગવતી જીવ એનો નિયમ યમુના અષ્ટપદી ગુસાઈજીએ સમજાવી સમજાઈ ગયું. આ સાધારણ કોઈ નદી નથી, આ તો ઠાકોરજીની ચતુર્થ પ્રિયા છે. પરીક્ષા કરી ગુસાઈજીના બાળકોએ યમુનાજીમાં ક્યારે પગ ન મૂકતા, નાવમાં બેસાડી બેટ પર મૂકીને નાવ લઈ આવ્યા. એવો તાપ થયો, એવો તાપ થયો, યમુના અષ્ટપદી ગાઈ અને કહેવાય છે કે યમુનાજીમાં કમળો ખીલવા લાગ્યા અને આખો માર્ગ છે કિનારા સુધી થઈ ગયો અને વૈષ્ણવ કમળ ઉપર પગ મૂકતા મૂકતા પાર ઉતર્યા, પણ યમુનાજીમાં ચરણ ન પધરાવ્યા. અલૌકિક સ્વરૂપનું ભાન થયું. અરે આ શું છે યમુનાજીના કમળો? કમલમ મધુરમ. કારણ કે રાત્રિના સમયે પોયણાઓ ખીલે, શ્વેત હોય, દિવસના સમયે લાલ કમળો યમુનાજીમાં ખીલે. તો ગુસાઈજી કહે આ બીજું કાંઈ નથી, કમલો એ તો શ્રી યમુનાજીના નેત્રો છે. કારણ કે રાત્રિના સમયે મહારાસ થાય, અનેક ગોપીજનો સાથે પ્રભુ રાસ ખેલ્યા પછી શ્રમિત થઈને અને રાસને આગળ વધારતા યમુનાજીમાં પધારે. અને યમુનાજીમાં પધારે ત્યાં ગોપાલદાસને પણ યાદ કરું કે ત્યાં ત્યાં ગોપાલદાસજી કમળોને વિચાર કરતા કરતા ભ્રમર ગુંજાર કરે અને મધુપ કરે ત્યાં ગાન, અને પછી કહ્યું મધુપ કરે ગુંજાર. તો કહ્યું હમણાં ગાન, ગાનમાં તો સ્પષ્ટ શબ્દો હોય, હવે ગુંજાર કેમ કરવા લાગ્યા? ગુંજારમાં શબ્દો ના હોય, ત્યાં તો આડાઅવળા શબ્દો નીકળે. તો કહ્યું કે ઠાકોરજી મહારાસ ખેલતા ખેલતા યમુનાજીમાં પધાર્યા અને આપના શ્રમબિંદુ ઉડી કમલની ઉપર પરાગમાં આવી ગયા અને પરાગમાં આવી ગયા. ભમરો રસ લેવા આવ્યો અને પરાગની જગ્યાએ શ્રમબિંદુ ચાખી લીધા, ભાન ભૂલી ગયો, ગાન ભૂલી ગયો અને ગુંજાર કરવા લાગ્યો.
જય
અહીંયા પોયણા ખીલ્યા છે એટલે શેના માટે યમુનાજીમાં ખીલ્યા છે? હજારો નેત્રો યમુનાજીએ પ્રગટાવ્યા. કારણ કે બે નેત્રોથી આ મહારાષ્ટ્રની લીલા ને હું ભરી નહીં શકું મારી ભીતર, અને એટલા માટે હજારો પોયણાઓ ખીલવી મહારાષ્ટ્રના દર્શન કરે. અને આખી રાત જાગ્યા હોઈએ ત્યારે આંખો લાલ થઈ જાય ને, એટલે સવારે ખીલેલા લાલ કમળો એ બીજું કાંઈ નથી, યમુનાજીની રાત્રિનો ઉજાગરો જાગરણ છે કે આખી રાત્રિ પ્રભુના દર્શન કર્યા, ભગવદ રસને પીધું એટલે નેત્રો લાલ થઈ ગયા છે.
આ કમલ મધુર છે, કારણ કે કમલમાં મધુરતા શું હોય? પણ કમલની મધુરતા આ રસ દર્શનને કારણે છે. બે કારણથી રસ મળ્યો. એક તો નેત્રરૂપ કમળ ખીલ્યા છે એટલે નેત્રો દ્વારા પાન કર્યું, અને પ્રભુ સ્નાન કરવા પધાર્યા એ શ્રમબિંદુઓ શ્રી કમળમાં જ્યારે પધરાવ્યા ઠાકોરજીએ અને એમાં આવ્યા ત્યારે કમલો પણ રસમય થઈ ગયા. અને એટલા માટે રસમત્ત બનેલા ભ્રમરો પણ ગાન કરવાનું ભૂલી અને ગુંજાર કરવા લાગ્યા છે. એવા અનેકવિધ પ્રકારના ભાવ. અને એટલા માટે ભગવદીઓએ તે પણ કહ્યું કમલમ મધુરમ. તો વિધના શ્રી યમુનાજીના હાથમાં કમળનું ફૂલ અને વિધના એ જ પુષ્ટિ માર્ગનું મૂલ એમ કહ્યું. કે જેમ ચરણ કમલની ભાવના બતાવતા કહ્યું કે આ કમલ જેમ સૃષ્ટિના સર્જનમાં સર્વપ્રથમ કોઈ પુષ્પ હોય તો એ કમલ છે ને. ભગવાનના નાભીમાંથી કમલ ખીલે છે, એમાંથી પછી બ્રહ્માજીના આખી સૃષ્ટિનું સર્જન થાય. પણ પુષ્ટિ સૃષ્ટિના સર્જન માટે કોઈ બ્રહ્માજીની જરૂર નથી. આ પુષ્ટિ સૃષ્ટિનું સર્જન તો ઈચ્છા માત્રેણ મનસાને કહ્યું, આ પુષ્ટિ કાયેન નિશ્ચય, જે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં મહાપ્રભુજી સમજાવે. આ સૃષ્ટિ તો પ્રભુના શ્રીઅંગમાંથી જ સૃષ્ટિ પ્રગટ થઈ. ઠાકોરજીના મુખારવિંદમાંથી સ્વામીજી, સ્વામીજીના મુખારવિંદમાંથી ચંદ્રાવલીજી, ચંદ્રાવલીજીના મુખારવિંદમાંથી લલિતાજી, અને એ રીતે સકલ ગોપીજનો પ્રગટ થયા છે. અને એટલા માટે આ સૃષ્ટિ કોઈ બ્રહ્માજીમાંથી પ્રગટ થઈ કે એમણે સર્જન કરી એ સૃષ્ટિ આ નથી. આ લીલાત્મક સૃષ્ટિ છે, જુદી છે. તસ્માત જીવાહ ભિન્નાહ એમ મહાપ્રભુજી કહે, આ જીવો જુદા છે, આ પેલા સાધારણ સૃષ્ટિ સર્જનના જીવો નથી. અને એટલા માટે યમુનાજી કમળનું ફૂલ એ વિધના પુષ્ટિ માર્ગનું મૂળ એમ કહ્યું કે આ કયું કમળ યમુનાજીના હસ્તમાં છે, આ કમલમ મધુરમ શું છે? તો કે આ સ્વામીજીના ચરણમાં, શ્રી વલ્લભના ચરણમાં જે ચિહ્ન છે કમળનું એ છે. અને એમાંથી સમગ્ર પુષ્ટિ સૃષ્ટિનો, અને આ કમલ કયું છે? વ્રજ કમલ છે. આપણે તો જેમ સૃષ્ટિનું સર્જન બ્રહ્માજીમાંથી થાય છે, એમ આપણી પુષ્ટિ સૃષ્ટિ, લીલાત્મક સૃષ્ટિનું સર્જન એ સ્વામીજીના ચરણમાં રહેલા કમળ, એ વ્રજ કમલમાંથી સમગ્ર સૃષ્ટિનું સર્જન થાય. આ લીલાત્મક સૃષ્ટિ, આનંદાત્મક સૃષ્ટિ, રસાત્મક સૃષ્ટિનું સર્જન થાય. અને એટલા માટે યમુનાજી હાથમાં કમળ લઈને બતાવે છે કે તમે આ કમળનો આશ્રય કરશો તો આ લીલાને પામશો. એ કયું કમળ? તો કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં જે કમલ છે ને, એ કમલનો આશ્રય કરો. અને એટલા માટે જેમ કોઈ ધ્વજા લઈને ફરે અને કહે કે આ ધ્વજા એટલે આ આનું શરણું લો, આના શરણે આવો તો તમે પ્રાપ્ત થશો, એમ જ શ્રી વલ્લભના ચરણ કમલ અને એની ધ્વજા લઈને, એ કમલ લઈને શ્રી યમુનાજી દર્શન કરાવી રહ્યા. એટલા માટે કહ્યું કમલમ મધુરમ.
એ રીતે અનેક પ્રકારનો પંકજ નાભાય, એ રીતે પણ સ્તુતિમાં પણ શ્રી ઠાકોરજીના કમલની અનેક પ્રકારની ઉપમાઓ દ્વારા એનું પણ ગાન કરવામાં આવ્યું છે. વ્રજ પણ કમલાકાર છે અને શ્રીનાથજીના હસ્તમાં, શ્રી મહાપ્રભુજીના હસ્તમાં, શ્રી યમુનાજીના હસ્તમાં, ત્રણેયના હસ્તમાં શ્રી કમલ વિરાજમાન છે. એટલે કહ્યું કમલમ મધુરમ.